નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા વણકરવાસમાં પાણીની સમસ્યાના કારણે લોકો ત્રાહિમામ. જંબુસર તાલુકાના કહાનવા ગામમાં છેલ્લા 1.5 મહિનાથી પાણીની લાઇન તૂટી ગઈ હોવા છતાં તેનું કામ રિપેર કરવામાં આવતું નથી અને જ્યાં પાણી આવતું હોય ત્યાં અંદર ગંદકી પણ થઈ છે. એ જગ્યામાં એક કૂતરાનું મરેલું બચ્ચું પણ હાલમાં પડ્યું હતું. એ જ ખાડામાંથી વણકરવાસ સમાજની લાઇનમાં ગંદુ પાણી ભેળસેળ થતું હોય, આપણાથી સ્થાનિક લોકોને રોગચાળો થશે તો જવાબદાર કોણ અને રોગચાળાથી બીમારી ખૂબ થાય અને નુકસાન થાય તેની સરકારશ્રીની જવાબદારી રહેશે તેવો આક્રોશ વણકરવાસના રહીશોમાં જોવા મળ્યો હતો. વણકરવાસમાં વારંવાર પાણીની સમસ્યા રહેલી હોવાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, પણ લાગતા વળગતા તંત્ર દ્વારા ધ્યાન દોરવામાં નિષ્ફળ ગયા છે. વણકરવાસમાં પીવા માટે જે પાણી આવતું હોય તેનાથી રોગચાળો ફાટી નીકળવાનું દહેશત ફેલાય છે. કહાનવા વણકરવાસ સમાજના લોકો આજરોજ ભેગા થઈ વણકરવાસમાં ગંદુ પાણી આવતું હોય અને રોગચાળો ફાટી નીકળે તેનું જવાબદાર કોણ તેવી આક્રોશ સાથે રજૂઆત કરવામાં આવી અને જણાવ્યું આવ્યું કે સોશિયલ મીડિયાના મારફતે લાગતા વળગતા અધિકારીઓ સુધી સંદેશ પહોંચાડવા મદદરૂપ થાય તેવી મીડિયા સમક્ષ રજૂઆત કરવામાં આવી હોય છે. તેમજ લાગતા વળગતા અધિકારીઓને તાત્કાલિક નોંધ લેવી, ટૂંક સમયમાં આની તપાસ કરવામાં નહીં આવે તો આવનારી ચૂંટણીમાં વણકરવાસ સમાજ દ્વારા ચૂંટણી બહિષ્કાર કરશે તેવી ચીમકી વણકર સમાજ દ્વારા આપવામાં આવી છે. અહેવાલ નગીન પરમાર, કહાનવા, Patvi Gujarati News, CEO Rajesh Upai.
Narayanbhai Somabhai વણકરવાસ. આજે 4-5 દિવસથી પાણી આવતું નથી. અને બીજું કે આ ઘડીએ ઘડીએ અમે જઈએ છીએ ત્યાં સરપંચની કને, તો સરપંચ ધ્યાન નહીં આપતા અને પેલા માણસે ધ્યાન નહીં આપતા, પાણી છોડનારા માણસ ધ્યાન આપતા નહીં. અને કૂતરું હોય તે દાડે ત્યાં ખાડામાં પડી છે, તે મરી ગયેલું કાઢ્યું કાલે, એવું કહે છે લોકો અમારે એમાં. અને પાણીની બેદરકારી રાખે છે આ લોકો. અને બીજું કે અમારા વણકરવાસની અંદર પહેલાંથી બેદરકારી રાખી છે એ લોકોએ, પહેલાંથી જ બેદરકારી રાખી છે એ લોકોએ, સરપંચ એની મેં બધો અહીંયા. અને જો આવે નહીં આવે ને તો સરપંચ તો કોઈ અમે વોટ નહીં આપવાના. હા, નહીં આપીએ. હા, ભાગોળથી પાછા વાળીશું. અમારું કામ કરો એટલું ફળ કારણ
આજે એવું ખાડો આજથી 1.5 મહિના પહેલા એક ખાડો ખોદેલો છે પાટો મારવા માટે. તો પંચાયત એવું કહે છે કે એ રોડ પીડબ્લ્યુડીમાં ગયો છે, એટલે એ જગ્યાએ ખાડો નહીં ખોદાય, એટલે એ ખાડાની અંદર મટોળું છે. એમાં ગઈકાલે કૂતરું મરેલું હતું, એ જ પાણી એ ખાડામાં ભરાય છે અને પાછું એ રિટર્ન આવે છે. જે રીતે બૈરાને ડિલિવરી થાય ને જે દુર્ગંધ મારે એવું પાણી આ વણકર સમાજના લોકો પીએ છે. દરેક વસ્તુની અંદર વણકર સમાજ પાછળ છે. હમણાં ટૂંક સમયમાં અંદર હાઈસ્કૂલની અંદર સાયકલો દરેક સમાજને મળી, પણ 1.5 મહિના પછી વણકરવાસની બે દીકરીઓને સાયકલ અમે જ્યારે ઓબ્જેક્શન ઉઠાવી ત્યારે આપવામાં આવી. એ જ રીતે આખા સમાજ, મતલબ કે વણકર સમાજ સૌથી પાછળ, આખા ગામનું કામ થયા પછી જ વણકર સમાજનું કામ થાય છે, ત્યાં વાના થતું નથી. એટલે જો આ રીતનું કામ ચાલતું રહેશે તો અમે આવનારી 2 મહિના પછી જે તાલુકા પંચાયતને જિલ્લા પંચાયત તેનો સતત બહિષ્કાર કરીશું અને કહાનવા વણકર સમાજ.
બહિષ્કાર કરીશું કે